ખોટાજી, ઠંડી બહુ પડી ને?
બહુ પડી રમતુજી, ઠંડી તો બહુ પડી.
એટલે આ ઠંડીમાં ઠંડી તો મારો તો શરદી બધું બહુ થઈ ગયું, તાવ આવ્યું થઈ ગયું.
તે દવા લઈ આવો ને, શું કરો?
લાવો ને તમારા ઠેકો.
એટલે હું આ લુકવાનું હો.
એટલે આ લુકી લેવા દો ને યાર, તમને કદી બધી કોમમાં એ
એ ફૂટાજી, રમતુજી, શું કરો હો?
એટલે બેહો.
જવું હો રંજુજી, રમતુજી.
બેઠા હી.
તાપ જબરો કર્યો હો.
અરે હો,
એટલે આ ઠંડી વાય છે.
ઠંડી બહુ પડી હે.
ઠંડી તો ઓય બાપા રે, ઠંડી હતી, મેં તાપ જોઈને ના આવ્યા હું એમ.
આ તો કોઈ બેહવા જવા દે, બહુ
આજ તો કોઈ રમતુજી
અરે આ
ટાઈમે બેહવા નહીં.
એમને
ઠંડી એ હ ને આ મારે હું શરદી થોડી લઈ થઈ ગઈ હતી ને, શરીર થોડું વીક લાગે એટલે આ બધું હળગાવું પડીએ.
મસ્યા.
શરદી શરદી મજા થઈ ગયા. દવા બવા લઈ આવી તને ભૂડો?
તાવ જેવો થઈ જાય. એટલે મારે તો સાધન બાધન યાર, તો સાધન મારે.
ચા કા પેલું વચમાં કોક સાધન લાયા તા ને તે
એ તો ટ્રેક્ટર લાવે તો વે હાલ દીધું પાછું. ના હાલ શેડે કોણ?
આ લીધું પાછું.
એટલે અમને મહેનત જ નહીં કરી તો ક્યાં
તો પણ આ ખોટા જીમને રાખી લીધા હોય તો મેરાઈ જવત તમારું. આ દેવાના પૈસા જે થાય એમ.
એટલે શું કરો રમતુજી, વિરાજી?
બેઠે હા, આવ બેહવું હોય.
ક્યાં બે હોય?
ચેરના આયા નહીં તો જતા એમ બેહવા.
તો તબિયત પાણી સારું હોય ને?
સારું હો.
તબિયત લાવો ને થોડા પૈસા જરૂર આપો.
પૈસા હતા યાર કોઈ રાતે.
તમે પૂછો કે તબિયત પાણી સારું હોય ને કેવું ચાલે, પૈસાની કમી હે લાવો.
એટલે દાડે માગે, દાડે માગ્યા તો સારું હતું થોડું, રાતે મગાય.
એટલે પણ માગ કે કોઈ કેવું બધું સારું, પૈસાની એક કમી હ થોડીક આલો, ટેકો કરો.
હમ પૈસા મેં રાતે માગ્યા તો તમે આલો ખરા?
હે
મેં માગ્યા તો પૈસા તમે આલો રાતે?
હો આલું ને, મારા જોડે હોય તો આલું ને.
એવડી પૈસા ના આલાય, ભિખારી થવાય.
હવે આ મેલોના પૈસાની પૈસાની ટોંડી હતા.
તમે બે કે બનતું નહીં તમારે ડોહાનો.
એટલે પણ આ દોઢું બોલે કાયમ તોય બને.
એટલે વિરાજી, એ વિરાજી,
શું દોઢું બોલાય?
હા, એવું કે કે કેવું તબિયત પાણી સારું છે ને કોઈ બીજું કોઈ
તો હા, હવે એ પૂછ્યું બરોબર
હા, તે
બીજું
ના પૂછ્યું તબિયત પાણી?
પણ રાશી ના કીધું કે રમતુજી તમારો વાંક તો બહુ હો, તમને આમ ગમે તે લાગતું તમે દોઢમાં બહુ.
હવે કાઢી લે, મારે તો કાઢી લે બધું તો આવે
શું કહેતા હતા વિરાજી તમે?
અરે
અરે આ ક્ષેત્રમાં ભૂંડી આવે તો તમારે આવન નહીં?
તે ભૂંડિયા પકડે છે ને તમે.
અરે આ હા,
હા,
એટલે તમે
તો દોઢું બોલાવો ને વિરાજી યાર.
તમે તો
એનું એમનું મગજમાં ના લે હો, એ તમને ખબર ને.
આ ભુનિયા બહુ બીવા હે આ તો.
એમને શરદી તાવ ને એવું આવે ને એટલે મગજ
હા,
ભુનિયા બહુ બીવા છે.
તોય રેન્તુજી નહીં બીજા હતા. તમે વાત કેવી કરો હો? રોજ અડધી રાતે હું રહું છું તમે યાર.
તમે બહુ બી તમે આવું ના કોઈ બીવા છો તમે તો તમે અમને લઈ જવા કરો.
બિયાતા હોય ને તો તમે કહી દો કે અમે બીક લાગે છે.
એટલે આ બીક લાગતી હોત ખેતરમાં ના જતો અડધી રાત.
તમે રેન્જુજી ના ધમકાવશો.
અલ્યા એ સાપરીએ હું રહું, તમને ખબર હે યાર.
તે સાપડી ઉપર ઊંઘો ને એટલે ભૂંડિયા જતા રહે ને.
શું કર્યું હો સાપડીએ?
બાજરી કરી હે યાર, અને મકાઈ કરી હતી, ગોડી નાખો અને બાજરી બધું ભાગી નાખે બધું.
કેવું મકા બકા.
થઈ હક નહીં?
મકઈ હજુ તો નેન નેની હે, બાજરી હમ
અને આ ઘઉં બહુ વાટો મારો કે નહીં મારતા?
કોક દાડ રોજડા આવે ન વાળવા જવું.
હા, તે હાચવજો, હમણાં ખેતરમાં આવ્યો નહીં.
જો રમતુજી, આવા માણસ જુઓ.
હા,
એટલે અમારે ઘઉં બાજુ ઓટો મારી નહીં મારતા?
તમારા ઘઉં તો ભર્યા ખાઈ જાય.
એમની હાચવો ને મારું એ હાચવો.
ચમ જો બસ જો બોલે ને દોઢું.
બોલ જ ને, તમે પહેલે શરૂઆત એવી કરી એ એવું જ બોલે ને.
વખત તમારો હે ને.
ને કે અમને કેવું કીધું કે વાંધો નહીં, કોઈ હાથ અહીંયા
હારું હેડો, ખેતરમાં જવું હેડો હવે.
હા.
એમની જવું ટોકું બોકું લઈ લો તમે.
હારું હેડો, હેડો લો ટોકું લેતા આવજો.
કોક લેતા આવો ને જાઓ ને.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
વજન નથી એક તો બોલતો નહીં.
અને આરે લાકડી લાવજો, નકર પેલા ફૂટિયા અમુક તો પાછા નહીં કરતા.
લાવજો આવે જેવું.
લે આ રહ્યું, હેડો.
આવડી મોટી લાકડીને હમણાં
આ લાવજો. આ આવડી મોટી લાકડી.
એવું રાખવાનું.
જો રમતુજી, બહુ મોડું નહીં કરવાનું હો ભૂલો.
બહુ મોડું નહીં કરવાનું, બરાબર?
અને
આપણે જઈ અને તરત છે ને અહીંયા જોઈ કે હક નહીં તો નીકળી જવાનું પાછું.
એટલે રમતુજી,
પણ એમ નહીં
હમ
ચા ને ઉમેરવાનું લીધું હોય ના સારું.
તો ચાની ચો વાત કરો? આ લાકડી નરી લઈને આ પણ
શેના માટે જઈએ હતા?
અરે પણ આ તો ઘડીક બે હવું હોય તો બે હાથ ચા બા લીધું હોય તો
હા, હું તો ચા પી લઉં. હેડો સન્માન.
સારું. હું તો હા ને
એ નહીં, પણ એમ નહીં, ઘઉં હાથવાનું કઈ લાયા અને જોઈને
આપણે આપણા ખેતરમાં જોવા જવાનું, કોકના ખેતરમાં થોડું જવાનું. હા,
સારું તો તમારું કામ આવશે એટલે હું અહીંયા ખેતરના પાઇપ બધું કા મેલે છે ને કાપી નાખે.
અમારું કોક હોય એટલે ચા ને બા પાપડી બાપડી બધું લઈ જઈએ.
શી પાપડી જાય તમારે? પાપડી જાય મોટી. મારા હારું આ હું છે આવડું મોટું?
તમને નહીં ખબર?
એટલે આ હોવા પેલું પચીસ તા એનું હો.
પોપટો હો.
એટલે મારા હારે જબરું પણ આવ્યું હો.
હા, પોપટો. આ તો
જો કહું
એ
સરપંચે આયોજન
એ
આ તો ઉડા લે.
કર્યું હો, તો ઉડત ને તાર શું હો?
હા, એના પોપડા અને ભૂંડિયા બુંડિયા નાખી જાવ નહીં ખેતરમાં નાખી બોધી દીધો તો આપણે.
હવે ત્યાં
એ એમની એમની નહીં આવે, રૂપિયા બહુ ખર્ચા હે સરપંચે.
ત્યાં લઈ આવો.
સત્યાવીસ હજાર રૂપિયા લે. હા,
અને મારા ઉડો નહીં.
ઉડત તે ને
હે થાક લાજો, થાક લાજો.
હા, આપણે બિહારી લઈ થાક તો લાગ્યો હો.
હે તો પોપટા પરથી ઉડું આપણે.
હાડો હાડો
અમારા સોના મોના ખેતરમાં જવાનું કરો, અમને વળી પોટલા બી આવો.
હા બસ આખા વાતની પત્તર હોવાની કાઢી. પેલા પોપટામ ખાલી બેહવાની વાત કરી એમાં તો કે ઓમ ના જવાય.
તાર. હા, ખેતરમાં જવાનું કરો, એ પોપટો ને બોપટો આમાં જવા દ્યો.
પણ એનું પર લાગે તો તને
એ આપણા હાથ નહીં મોધ્યો,
એ આપણા
તો કના તો બોજો
એ એટલે એમની મોધ્યો હોય નહીં તમારા હાથ ખેતરમાં જવા
બરિયા દેવ માટે બોધ્યો હો, પ્રતિષ્ઠા હ.
તે પણ આપણે ઘડી ઘડી સોની ઉડી જ ના હારું.
હોય તો હમણાં ઉજાડ તમે ખેતરમાં તો અમને અલગ બની આલો પોપટો.
સરપંચને વાત કરું હેડો.
હા હા તમે
ભાઈ
મંદિર તો જો લાગો હશે. એટલે વિરાજી ધીરાજી મહેમાન મહેમાનને કીધું કે નહીં તમે?
કોણે મેકું પડે કઈ ના આયા.
કીધું આમાં કીધું કેવડાવ્યું છે ત્રીજી તારીખે.
શું કીધું? એટલે આ ત્રણ તારીખે છે એવું મસ્ત ભવ્ય આયોજન થશે જો અહીંયા બળિયાદેવના મંદિરે.
કયો કલાકાર આવે હો?
એટલે આપણો ગૌરવ પેલો વિક્રમ ઠાકોર નહીં?
અને પેલા બે ઠાકોર આપડા.
તો કોઈ લાવવું પડે આપણે પહેરવા માટે?
અને તમે નહીં લાયા ધોતું બોતું કશું તમે?
તો ભૂલો ડોશીને લઈને ઊંચો જ આવું હું.
લે આ પૂરો બધા કે
એટલે આ ધોતી બોતી જે લાવવા લાવી દેજો. દિવસે વરઘોડો છે અને રાતે ગરબાનું મસ્ત ભવ્ય આયોજન છે.
અને વરઘોડામાં શું હોય? કલાકાર હે કોઈ?
વરઘોડામાં કલાકારે છે ને બેન્ડ ને બધું છે.
જરે ઠાકોર હ. જરે ઠાકોર હે?
તાન
હા,
ધીરે લાવવું પડે પૂરો.
લુગડા બુગડા લઈ આવજો, ડોશીને લઈ આવજો, પણ તમે એકલા નહીં ફરી આખા
હોવા ના કા હોવા પૈ કે
કાલ જ જઈને મારો શિવડાય આવું હોય ને,
ગરબા ફૂમતા મારજા પાહા.
મારે સીવડાવવાના.
નવું શિવડાય આવું હોય.
આમ જુઓ તો કેવું મસ્ત આજે તગારા મારે છે.
પણ મારે શીવવાનું ગોવા.
ચંદ્રહાન તો જન્નત જેવું લાગે હ. વળી આપણું
આપણું
જન્નત તો છે ને,
મંદિર જોરદાર લાગે હ.
આપણું ગામ બહુ પેલું થઈ ગયું હો.
સુધરી ગયું,
સાચી વાત, પહેલા નતું આવું, અત્યારે તો
હા હા.
આ બધું સુધર્યું. એમ વાત એક વાત કહું, બધું સુધર્યું, રસ્તાઓ સુધર્યા, ગામમાં આટલું મસ્ત આયોજન થાય છે. પણ પેલો રઈજી છે ને સુધરતો?
એ સુધરા ના સુધરા તમારે શું બધું?
એમની વાત ના કરાય. એ અમને બહુ બીજી બહુ લપ કરવાની આવે.
પેલા કરશનજી ની તમે લોટમાં વાત કરો હો, રઈજીજી
સાચી વાત. હા,
એટલે આ તો સુધરે તો ગામમાં વિકાસ થાય, તમને ખબર પડે.
ની તે જૂનું જૂનું આપણે શું જોવાનું?
હેડો,
લ્યા, મારા પંડિયા આઈ બધું ભાગી જતા રહ્યા. ચલો બધું ભાગી નાખ્યું તો યાર. આહા! આહા! લ્યા, કૌની તો પથ્થર ફેરવી નાખી, મોડું થઈ ગયું આયામ. આહા! યાર, આપણા રમતુજીને આ બાજુ કહેતા આયા જ નહીં આયા યાર, કોઈ હજુ દેખાતું નહીં. હવે મને ફરતો ઓટો મારવા દો ને.
લે બત્તી બત્તી લાયક નહીં લે તમે.
તો અહીં તો કીધું તું કોઈ નડી
નહીં લાવે.
હા, તમને કીધું
લાકડી.
તો તમારા જોડે તાપા આયા હતા.
તું આ લે ફોન ચાલુ કરું લ્યો.
એ નહીં, આ ઘઉં જ પોકી જા પડતર કોનું પડી રહ્યું?
હા, પડતર આ ભાગભાઈ આલ્યું નહીં કોઈએ. વાહ, મમે કઈ કઈ થાચ્યા કોમ ના હાલો, કોઈએ ના કર્યું.
ખેતર કાનું હો?
ખેતર ભગવાનનું,
એ ભગવાનનું
અમને ચોખ્યો હો, તમે ચોખ્યો હો. દોઢમાં બોલ, દોઢમાં બોલવા દો, દોઢમાં તો વાત કરો તમે ખોટી.
ભગવાનનું ખેતર, ભગવાનનું, તમારું થોડું તો ભગવાનનું ખેતર કહેવાય. અરે કોમ કરો, હવે બેહો, તાપ બાપ હરગાવો. હું આ ઘઉં થોડો ઓટો મોટો મારતો ભૂંડડે ભૂંડડે પેલું કર્યું નહીં કોઈ.
અને લાકડા ને એવું તો હા નહીં કશું.
અરે એ એ વાપરો, એ અત્યારે જો પેલા લાકડાનું લાવીને તાપીએ અને વારમ ફરતી બધા ઘઉં ધોવા દઉં.
હા, એવું કરવું વારા ફરતી જવું પડશે, નકર લાકડી જોઈએ કે લાકડી હરો વાર દે.
હવે હતા તો કશું નહીં, લાકડી નહીં તમે બધી પકડ.
તમે લાકડા લઈ આવો રમતુજી, હું પરાળી લેતા આવું.
હા બધા હાલે હવે હવે એ
હા હેડો,
તા મુએ લઈ આવું.
ખોટાજી જાઓ તમે, એ રાંચુજી તમે આમ જાઓ.
જો
જો હા
બધા લેતા આવો. મારે ચોય જવું નહીં. આ પરાળી લાવ્યો ને એ રહ્યું હરગાવું ભલે લઈને મરતા વાંકા મોટા, કદી છાપર હાથમાં નહીં આવતા. અરે લાવો લે, આ બધા પરાળી લાવ્યો હોય, લાવો ફટાફટ હેડો.
એટલે પરાળી તો હું લાયો ભૂડો રમતુજી.
બધું પરાળી જ લઈને આયા, લાકડા લઈને આવતો તો
તો પાઇપ નો કટકો લઈને આવ્યો.
લ્યો આ મેણીઓ,
હું આ વાપરવાનો.
લાવો.
લ્યો મેણી. અને તમે શું લાવ્યા રમતુજી?
આ પરાળી
ક્યાં લાયા તમે?
એ હવની પેલા મારી પરાળી હતી, જૂઠું બોલવાનું જ નહીં.
શું જૂઠું બોલવાનું નહીં? તમે લાયા હું
તો હું તને એટલે હું ભગવાનનો મોણસ, હું કદી ખોટું ના બોલું. લે લાવ પેટી લાયા હો.
એટલે હમણાં હંગા તવાય.
લે ખેતરમાં
એટલે પેલું તમ કાઢી લીધી બધી પરાળી.
એટલે થોડી થોડી હરગાવાય.
એવું કરવું? એટલે ખાટલો બાટલો નહીં રમતી હતી મેં.
ખાટલા અંગે તમને બોધીને મોહળમ ખાલી આવીએ.
કાટલો બા
એટલે આ તો મેં શું જરા ખોટમાં તમે બેહાડું છે, બેહેવું એ નહીં સારું.
ઠંડી બહુ પડી. તમે રહ્યા ને એનો એમના ઘરે તાપવા નતું બરોબર ઘરે જતા મૂકવા.
અરે આપણે શું રોજ આપણે બે બેસીએ કહે ને, આ તો જતાઈએ.
એટલે પણ અમનું કશું ઠેકાણું ના હોય, અમના વાદે રહીએ ને તો
લે ધીરાજી, વ્યવસ્થિત બોલવાનું. ઠેકાણું એટલે કને કયો તમે?
તમને તમ વળી
ઠેકાણું એટલે હમણાં થાપાએ
શું ઠેકાણું તમારું?
વ્યવસ્થિત બોલો.
હમણાં છોના મોના જતા રહો ને, હમણાં ઘઉં જોવાય ને થાપાય હમણાં બરાબર વ્યવસ્થિત.
એટલે વ્યવસ્થિત બોલો એ કહી દો હીરાજી, કહી દેજો હો, લપ ના કરાવો
આ બખા બહુ ના કરશો.
મેલો ના સાલ
ખોટી
સાલ મેવો.
તોણે કે અમને કોઈ ઠેકાણું એટલે
વાત સાચી જ છે ને.
શરૂ ઠેકાણું નહીં.
ત્યાં
આ પેટી હું લાયો, આ હું લાયો, તમે શું લઈને આયા હો?
નવાઈ કરી. હા,
પરાડી
પરાળી તો લે, તમે કોઈ નવાઈ કરો હો પરાળી તો
તાપવાની મજા હું પણ ખેતરમાં યાર.
મફત તો બધું મજા જ આવે.
જતા રહીએ.
હવે એમ કરો, તમે બેસી રહ્યો, અમે આપણે હેડો આપણે કહું એ ઓટો મારા જો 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 તમારા
હા એ કરો જો, એ સારું કર્યું બધું.
તમે બેહો.
તમારા વાદે ના રહેવાય અમારે.
અને લ્યો લાકડી લઈ જાઓ.
નહીં, અમે હમણાં નહીં બીક લાગતી અમને કશું.
કશું અમને બીક નહીં લાગતી કોઈની, અમને બીક બીક નહીં લાગતી.
એટલે નાખો ને રેન્જ પેલું થોડું લાવો,
આ નાખો હવે.
મય નાખો થોડું. હજી તને બીક બીક લાગે? હા
મને કશું બીક નહીં લાગતી.
આ તો પા કહેજો ડોસી બોસી બીક બીક લાગે તો.
ડોસી તો ડોસી તો આપી બીક લાગે મને.
હે
ડોસીને એવી ચિંતા નહીં રાખવાની ડોસીને.
હા અરે એક કામ કરો, તમે બેહો હોય આપણે આપણે ખોટાજી તમે હેડો, આપણે ઓટો મારતા આવીએ.
આમ તો હા.
પેલા આમ જ્યાં આપણે આમ જતા પેલા એ તો એમના ઘઉં જ્યાં છે. હેડો.
હીરાજી કહું એ તો આવી ગયા.
આ આપણા ખાઉં
એમ કરો, તમે પેલા છેડે જાઓ, હું આ છેડે જાઉં,
તમે વાંધો નહીં, જો બીક તો નહીં લાગતી ને?
બરોબર? ના ના ભૂલો બિયાવાનું હોય તો રઈજીજી બધી વાતો કરો ખાલી, એમની વાપરવાની વાત ના.
ના ના, મને બીક નહીં લાગતી.
તો તો ઘઉંમાં ના ઠેકાણું પડ્યું. વિરાજીને કીધું તું પેલા પાણી બોણી પીવરાઈ દઈએ, તો કે ના નહીં વારા જેવું અમે થઈ જાય, કશું ઠેકાણું ના પડે. ના વિરાજી શું પૂરો તમે જાણે બિયાતા હોય એવું કરો. જો પેલો ધીરે જો મારું હાનું ઘઉં ઘઉં તો બરોબર પણ પાછા પડી ગયા. મારું હારું આ તો હવે પુણ્ય બુણ્ય અત્યારે ખૂંખારા ખાતા લાગે. પુણ્ય મારવાનું આવું ના હોય, તો જાનવર આવું ના હોય.
આ શિખર ડીએપી ખાતર નાખ્યું કે નહીં નાખ્યું વિરાજીએ? કે ખરો નાખ્યું હતું, પણ મને એવું ખબર નાખેલું હોય. શું હોય ઘઉં બહુ જણ બગાડ્યા બોલ. એને ખવડાવીને શીખર
આજ બચી ગયો, આજ બીજા બની ગઈ મારે વાત સાચી રહી છે આની. કોક થયું આજ. હા બાપા.
શિખર શું હતું? એક ચોરી મને તો ગોટામણું ખવડાવી દીધું. જવા દે બાપા.
હા આવો અસર.
કઈ જોયા
વિરાજી શું થયું?
તમને શું થયું?
અરે કોકને લાફોડ ચોડીને તો એક લાફો તો ઊંધો આવી દીધો.
પૂરો હું વાત કરું, મને કોકને ચોરીને તો ગોટામણું ખવડાવી દીધું. આ ક્યારેમાં તો એવું દુખાય છે ને.
હા એ બધું દુખાતું હોય ને અત્યારે ઘરે જઈને ચર્ચા કરશું, પણ અત્યારે ને કોઈ કહેતા નહીં તો પેલા એમને વાતો ઉડે છે ને બીવડાવે એવું લાગશે.
વાત સાચી. હોવે એમ પાસે એમ કે ક્યારે બિલે ગયા.
હા
એવા ચેણી ચેણી મોરલીઓ વાગે ચેણી ચેણી. મારા હારા ભૂંડિયા બધું ભાજી નાખ્યું. આ પાઇપ કેના લે? આ પાઇપ હવામાં લેવડાવવા પડશે, નકર આમાં શું ભૂંડિયા બુંડિયા પોણી બોણી પીવા બધું ભાજ નાખો. મારે બેટા ઘઉં આશા નહીં લે, જો ઘઉં આશા હે.
મારા બેટા રમતુજી મેલી જતા રહ્યા, મને તો બીક લાગે, આ જવું પડશે.
એટલે એટલે કોણાજી હું થયું?
શું થયું?
હારું બીજું બધું કોઈ નહીં, પણ આપણે બેના વચ્ચે વાત રાખજો, કોઈ કહેતા નહીં.
કોઈ નહીં કહેવાનું.
શું કીધું? નકર આપણે આબરૂના કોકરા કરશે હારે લોકો.
ઉવ્વ.
હેલો હેલો.
મારા બાપુને બાદ મને વાલો.
જવું છે. જય જય ઉમાપીરની જય બો. એ મને પેલા ચેન્ને જ્યાં હા ચેન્ને રહ્યા કયા બધા પેલા માં બીક લાગે મને. ચેન્ને જ્યાં શું થયું શું થયું શું થયું શું થયું? કે મને બીક લાગે, હા બીક લાગે મને, બીક લાગે. તુજી તમે ચેન્ને જ્યાં બીક લાગે
એટલે હું પેલા હોફી ગયો યાર.
બેહો
મને, બીક લાગે. કોક કોક
હા
બેહો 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 રમેશજી, બેહો.
આવ્યું, કોક આવ્યું મંત્રી કઈ શી ખબર?
ચોકણ કશું ના હોય, બીક લાગે તમને?
ઓ બીક લાગે ને.
શું ના હોય,
થાકી જવાય હો.
અરે આ તો સાચું, આ તો મરી જા તમે.
શું થયું?
એટલે પેલા ઢારિયામાં પડે તો એટલે
મરી તમે ને મરી અમે જબર.
આરો દવા થતો
આરો અવાજ હતો.
જો હું થયું તે તમને?
આરો નતો અવાજ, આરો અવાજ હતો. તને આવો જ અવાજ સંભળાણો તો?
એકી તોલે પાડી દીધો મને.
એટલે મને આવો સંભળાણે હોય,
મને હમણાં
મને આવો જ અવાજ સંભળાણો તો.
મને આવો સંભળાણે હો.
એ ના હવાનું કરો, ના હવાનું, નકર મોત આવ્યું.
ઝારમાં રોજડા બધું થઈ ગયા યાર. શું કરવાનું? કાલ તો ઝાટકા મશીન મેલવું પડશે, નહીં ચાલે.
બાપા રે, બાપા રે, બાપા રે, બાપા રે.
અરે વાને શું થયું?
ભૂત ભૂત ભૂત
કોકા ભૂથા
ભૂત આવ્યું.
શું હા શું હા
ભૂત બીવરાયું,
ભૂત આવ્યું.
ચો ભૂથા
ભૂત આવ્યું આવ્યું
આરું કે હું એવું કરો હો.
તોડે તોડી હે
મને તો એક જોડું ને હું તો ગોજામાં
એવું? હા,
થઈ ગયા.
ખાઈ ગયો.
જો જો બોલા જો
જો આવ્યું.
અલ્યા
લ્યો
અલ્યા તો રહી દીધી. હા,
તારો રહી રહી. આવી મસ્કરી, આવી મસ્કરી આવી મસ્કરી
મને પાટું દોડશે, મને પાટું દોડશે.
મેલો રહી દીધી, મેલો મેલો. એમની વાત તો વાપરો પેલા.
શું કરવા? ના હું મેલે નહીં, માન નાખ્યા
અલ્યા એમની વાત તો વાપરો. અલ્યા રહીજીજી, તમને ત્યાં શરમ નહીં આવતી યાર?
હું
એમને હાથે કઈને તમે બીવડાવો હોય યાર.
હમણાં વીસ રૂપિયા આલ્યા હતા, પીન જતું ના રહેવા. શું કરો બીવડાવવાના ધંધા રાતે?
એમ એમ નહીં બીવરાયા.
આ શું કહેતા હતા?
શું કહેતા હતા?
મારી વાત સાંભળો.
હા બોલો.
એ ખેતરમાં જઈએ યાર, મોડ થાય. પેલા પહોંચવા આવ્યો
એટલે બે આહોના જવાય હ, શું મોટું ખેતરમાં ખાઈ જાય હ.
હા રહી ગયા.
એટલે ભૂંડિયા તોડી નાખો બધું.
રમડું ચોરી ખાય હ, જવાય હ. અમે નહીં આવતા હંગાત.
જબ્બર બેઠે. હા, ભટકો કરી.
આવો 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 રે.
આવો
કેવું રમતુજી,
બસ મજામાં.
બેહો.
મજા ને?
થોડી તબિયત થોડીક નરમ છે, બાકી બીજું બધું મજામાં.
એ તો વાતાવરણ હોય એટલે એવું તો રે.
વાદળા કરે હા ને એટલે.
તાન
એવું હા
સારું
તમારું બહુ ફાયદા પૈસા રાધો ને
બંધ નહીં આપણે હમણાં
પીવાનું બંધ કર્યું એવું?
બંધ હ પીવાનું
એ લોલા
કોણ મહેમાન
નહીં, આમાં પીવું
લુગડા જોઈને નહીં ખબર પડતી કે બંધ ચાલુ હોય ને તમે
ચાલુ જ છે લાગે જોઈએ.
આ તો ગોટેમનું ખાઈને આવ્યું, બધું બગાડ્યું છે પણ બે પડું
એ તો ખેતરમાં જઈએ તો થાય એવું બધું.
જેકેટે બગાડ્યું હોય.
જેકેટ ના બધું બગડે. અને હું કહું,
સુધરી ગયા લાગો.
હા
તમે ઊંઘો જબર રાતે?
ભાઈ, આખે થાકે પાકે તો હું જ જઈએ ને તો કરીએ અમે.
એટલે હું રાતે તમને બધાને કેટલા ટોકા પાડ્યા, પેલ બાજુ જતો હમણાં ઘરે તોય ના જાગ્યા. બે જણા રાતે કોક હતા, તમને ખબર?
જોડ્યા મમની ચો વાત મોનો હો અજ્ઞાની હન આપણને કે હા
એટલે આ પી જાય ને પછી ગમે તે બોલ બોલ કરે. હા,
એટલે હીરાજી, હું સાચું કહું, એ દાડે મેં નતો જોયો હતું. બે દાડાની વાત છે તમને. આ તો આજ મેં તમે તો અહીં ભારે ને તમે જ હું આવ્યો સ્પેશિયલ કહેવા.
મજે મોનો આવડ કહેવા ના આવે.
એટલે શું હતું?
કોક બે જણા હતા, હું એકલો પડતો હતો. આમાં હું એકલો હોય, એ બે જણા કોક ઘાલ દેતો ચક્કુ બક્કુ.
આમ તમે તો પીધા પછી દવા છે તો ના હોય.
પચાસ પચાસ રૂપિયા લેવા
અરે આવરી વાત ના કરશો વિરાજી, પચાનું વાત નહીં.
હા
તો પછી પૂરો હાથું કયો ના કઈ હું એટલે ખોટું લેવા હોય તો આજ દઉં.
અને તાન હવે દે લે દે
લેવા
એટલે તમને બીક નહીં લાગતી?
આ બીવે
નહીં
ના
બી ખાય ને એમાં.
નહીં તો બીક લાગતી. અમને બીવડાની વાત ના કરશો તમે.
આ તો તમારે પૈસા
તો હમણાં
એવી બીક લાગતી, બીક નહીં લાગતી ને
લેવા તો એવું નહીં કરતા ને.
ના પણ લે હોય ને તો ના આવવાનું હોય.
તો આયા હોય ઊભા થઈ.
તપા તમે આયા જ ના હોય તો કોણ ઊભું થાય? આ કોઈ ટોકો પાડે, કોઈ કોઈ ભાગી
એટલે આ હું જેટલા ટોકા પાડ્યા, મોણા ઊભો ઊભો હોય તો ઊભો થઈ જાય.
એટલે પૂરો કાયમ અમે તો આપવા બેસી
ઓય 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 વાત તો હા કરજો. એટલે મારા પિક્ચર જ નહીં,
એટલે નહીં પીધો,
સાચી વાત
એટલે
પિક્ચર તો નહીં.
લાગો.
હું ના વાત માનું હોય
આ પણ મળ્યા નહીં હોય.
હા
ના માનું
વાત કરો,
હા,
તે
સમજો ને લગી.
આ ચોહી કશું કોમ બોમ મળી નહીં હોય ને.
પીધો નહીં તમે. આ પીધો નહીં તો તમને વાત સાચી નહીં લાગતી?
ના
ના,
તમારી વાત કોઈ ના માને.
તો પીધેલો હોય તો તમે હમુનું ના માનો ને.
તમે ચોવીસ કલાક ખાલી બે કલાક જ પીધેવાના હોય, બાકી તો ચોવીસ કલાક તેવી ચોવીસ બાવીસ કલાક તો પીધા હોય, પીધેલા હોય તો.
મોનીએ જ નહીં. આ તો એ નહીં એ એ એ એ વિરાજી વિરાજી આ તો
એટલે વાપરો વાપરો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. આજ એ મેં જોયા હતા ને, કોક દાડો તમારા મેં કોકનો વારો આવશે એ દાડે ખબર પડશે.
તમે બીવરા બીવરાવા ફરો જાઓ જાઓ લઈ લ્યો.
ના, આ દારૂ પીવા પૈસા ઉભો.
આમાં એમાં
તમે આ વીસ રૂપિયા આલો ને એ તમને પા મળી જાય. મારા મને સવારે શાકભાજી લાવ્યું આવી ગયું હો. એટલે સારું કર્યું હો.
શાકભાજી નહીં, આ તો શાકભાજી નોમ ને કાલ હવારમાં તો પી હવારમાં ઢા વી થઈ જા ઢા.
હા, તમે વાત જવા દો ને, પેલી વાત હું કરું એ કયો ને.
બીવરાવશો નહીં જાઓ. અમે
જાઓ.
જો
નહીં બિયા તા જીન
અમે આ
જો અમે નહીં બી હતા.
બિયા.
ગુણની જરૂર લાગતી નહીં.
એટલે હું બી એવું નહીં.
ભૂતને મોકલજો,
તમે બિયા હોતી મત
આ બિયા હોય તો જ કેમ તાણ?
અભરો અભરો, ભૂતને મોકલજો, ભૂતની માને મોકલજો, ચોરને મોકલ, બધા મોકલજો.
હા બસ
જો.
અલ્યા સાચું કહું, આપણી ભેહો બેહો બાંધેલી હોય અને એમ કહું થોડું જાગતા રહ્યો તો સારું.
અલા એ ભૂત હોય ને તો હું ભૂતનો બાપો હું, એ ચોર હોય ને ચોરનો દાદો હું.
એટલે ભૂતનું નહીં કહેતો, બે જણા હતા, આટલી આટલી તો હાઈટ હતી.
જો તો મારી આજ કેટલી હે?
હું હું મોહા થયો પણ ના હાથમાં આયા, મારું એકલાનું ગજુ આગળ
સાડા છ ફૂટ. હા
એટલે હું હમણાં કહ્યું કે એ બીયા હે ને આપણને એમ કે કે તમે મારા મોં જાગી રહો, જાઓ મોડું ના કરશો, જાઓ.
રોજ ભૂત જેવા ભૂત જેવી તો હું અમારા ઘરમાં હ, મારી ડોશી
હા
આજે કસ
ભૂત જેવી હ.
જાઓ.
એ ડોશી ભૂત જેવી હે.
તાણ
જબર પોતે ડોશીને ભૂત કે હ. એટલે આ ડોશી તમને સારું રાખતી જ નહીં હોય.
એ સારું રાખા પણ એક ભૂત જેવી એટલે કેવું તમને ખબર હે?
પણ તમે આવરી વાત કરો,
કેવું?
વકાટા ને વકાટા તારા ભૂત હોય તો મોટું ગમે તેવું હોય ને, ચોર હોય ભૂત હોય તો શેઠું ના જાય.
તમે વાત એવી કરો બીજા.
મારી ડોશીનો બોલવાનો અવાજ જ એવો હોય.
હા જો જો જો.
હું ભૂતની વાત નહીં કરતો,
હા
આ ચોરની વાત છે.
કોક હતા બે જણા ગમે તે ચોરી
આ એ
સારું સારું.
કરવા આવતા.
ગમે તે હોય.
હા તમે જો જો તમે અમે કરી જો.
તો એ વીરાજે ને મને ખબર છે, માજી લાવો છો કે તમે
જાઓ જાઓ જાઓ, એ તો
હા જો
શું કરો છો?
હા એ હા જાઓ
જો
ખાવામાં તો ભઠ્ઠીમાં દહે જો ખબર હોય
જાઓ જાઓ જાઓ, એ તો બધી ખબર. તમે બીવરાવા ના પડજો તો
જો જો.
બસ.
બીક લાગે, બીક લાગે.
એટલે બીકની વાત નહીં,
વિરાજી મિલ્યા જાઓ.
એટલે બીકની વાત
ખાલી ખાલી
હા જો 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 જો
નહીં તમને.
જાઓ ને યાર, હું તમે તાપવા દે.
આવું કહેતા હોય બીરવા.
જો ના મોટા બીવરા તાવ હોય તાવે આવે બીવરા મોટા આવી ગયા તે.
ના કશું વાંધો નહીં, તમારો વારો આવશે કોક દાડો.
ભલે મારો વારો આવે જો જો.
હા જાઓ.
અમે કહેતા અમારું સાચું નહીં માન્યું તમે.
હા જો નહીં નહીં.
અરે વી ને વી લઈ જાઓ.
સારું સારું
આખો દાડો પી પી ફરતું હોય સર.
એ તો
એટલે એ જ ખાવું હું વાત
જવા દે.
નરા ચોવીસ કલાકમાં જ પાછો
કાંઈ
આ પીવા દખે પીવા દખે
બીવરાવા આવ્યું હોય.
હે પીવા દખે બધું.
આ બધી બીવરાણી અને જો વી હાલ્યા.
જોજે હી મળે ચો જતું રહ્યું અને ચોજી ભૂત ના ભૂત.
આપણે એમ કરશું, કહું ખેતરમાં જવું હેણો તાઈ.
હેલો આપણે ખેતરમાં જઈએ જો.
અરે ક્ષેત્રમાં જાય ને અને અમને મારું સાચું નહીં માન્યું ને, બધા બીયા હે પણ સાચું કોઈ નહીં માનવા દેતું. ટણી ટણી બોલો ને જો અમને હે ને આજ હે ને ક્ષેત્રમાં જાય હે ને આજ બધાને સબક શીખવાડું.
રઈજીજીની આ વાત સાચી સાચી વાત હે રઈજીજીની.
આમાં મેલો ના
તમે ખાલી મોટી મોટી ફાળો હોય યાર.
ફાડે નહીં આવી આજે કોનો મરી જાય ખબર ખબર છોકરો છોકરો મરી
ખાલી નોમ ના
એ નહીં
જતો
લે નહીં,
રજીજી,
તમે
તમે તમે તમે કહેતા હતા કે અમે નહીં બીયા હતા, ચમ દોડી હતી?
એ નહીં રજીજી,
એટલે થોડું પડે.
આ
હા
મેં તો તમને વીસ રૂપિયા આલાયા, વીસ રૂપિયા
આટલો જીબડો કાઢ નાખું બાર.
લા તમે
આલાયા અને મને પાટું ચમ ચોડ્યું?
તમે બધાએ
કાલે તો તમે મોટી મોટી ફાડતા હતા,
ગોટાનું ખવડાવી દીધું મને.
તમે ખાલી મોટી મોટી ફાળો હો. આ દારૂડિયો બચારો હાચો મોણો રહી જીજી યાર. તમારા જેવડે જ ને તમે ખાલી નોમના મોટા ખોટ.
રજીજી તોલ તમે ખોટું પડ્યું છે,
તો તમે મોટી મોટી ફાડતા ધોળે તો મને લડાય નહીં મારા હંગત.
હમણાં ધોબલે ભટકાવજો તમે.
પણ યાર એ તો અમને તો એવું લાગે ને કે ભૂત આવ્યું યાર.
પણ તમે આવું ચમ કર્યું પણ?
પણ તમે મોટી મોટી ફાડતા, હું તમને સાચું નતો કહેતો કો પેલા બે જણા કોક હતું, તમે જાગ્યા નતા હાથે કરીને તમે મોટી મોટી ચમ ફાડતા કહેતા એવું નતા કઈ કે મને બીક લાગતી, તમે મોટી મોટી ચમ
હા, તમે મોટી મોટી ફાળો હોય એટલે.
પણ અમે તમે ફાડે અમારે ફાડે અમે ફાટી ગયા તમે ત્યારે બધા બધા
ફાડતા હતા?
એ વાત તો સાચી હો,
બધા ધરા બધા.
ખબર પડી ગઈ ને?
વાત સાચી. હા
બીક લાગે કે નહીં
એ વાત સાચી,
પડી જાય.
લાગતી? એમાં
એ વાત સાચી રજીજી તમારી.
વાત સાચી. વાત સાચી.
આપણે
બીક લાગે કે નહીં લાગતી?
લાગે બીક તો.
આમાં લાગે લાગે.
આ રઈજીજી દારૂ પીવો ને એ હાચો મોણો હો.
વીસ રૂપિયા આવે તો તમે શું કરી ના?
એ તો વીસ રૂપિયા તો આ રે અમારા આગળ.
આજ પછી આવી મસ્કરી ના કરતા કોક કે એનું મોન ગયો.
હા એનો ઘરે ઊંઘવા આવી કરો.
હા હેણો હેણો તાન.
વા મારું મેહોણા, વાજી જેટુ.